હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી આગાહી. ભર ઉનાળે દાહોદમાં ચોમાસા જેવો માહોલ. ભારે પવન સાથે વરસાદ વરસતા ખેડૂતોમાં ચિંતા. ગુજરાતમાં 24થી વધારે જિલ્લાઓમાં ગાજવીજ સાથે પડશે વરસાદ.
દિવસોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. દેશના ઘણા ભાગોમાં ગાજવીજ અને આંધીવંતો સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. અરબ કન્ટ્રીમાંથી આવતું ધૂળકણ છેક ઉત્તર ભારતના ભાગોમાંથી છેક પૂર્વ ભારતના ભાગો સુધી ફેલાઈ શકે છે. કાલવૈશાખીનું જોર વધી શકે છે. તારીખ 12થી 16માં લગભગ વડોદરાના ભાગો, મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ગાજવીજ અને આંધીવંતો સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉપરાંત અમદાવાદના ભાગોમાં પણ કેટલાક ભાગો વરસાદ થવાની શક્યતા રહેશે. ગાંધીનગરના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવશે. ઉપરાંત ઉત્તર ગુજરાતના મહેસાણા વગેરે ભાગોમાં ગાજવીજ સાથે કેટલાક ભાગોમાં થંડર એક્ટિવિટી સાથે વરસાદ કે વરસાદી છાંટા પડવાની શક્યતા રહેશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.